તો Rajkot ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આજે ડેમ ચોકડી નજીક રામપાર્કમાં રહેતા કાકા ભત્રીજા રદ થયેલી નોટો બદલી આપે છે, જેથી પોલીસે દરોડો કરતા આરોપીઓ પાસેથી પાંચસોના દરની છત્રીસ લાખની રદ થયેલી ચલણી નોટ ઝડપી આવી હતી. જેના આધારે પોલીસે તપાસ કરતા મુખ્ય આરોપી મેહુલ ઉર્ફે મૌલિક બાબરિયાની સંડોવણી ખુલી હતી. ત્યારે પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
એમાં ગઈકાલે આજી ડેમ વિસ્તારમાં પણ ડીસીબીનો એક એક ઓર સફળતા મળી છે, જો જેનો ટીમનો નેતૃત્વ પીએસઆઈ શ્રી ડીબી ડામ એચબી ધાંધલિયા અને એનો ટીમનો members police head constable Raghuvirsinh Vala, Siddharajsinh Jadeja અને શક્તિસિંહ ગોહિલ છે. એનો પણ એક સફળતા મળી છે, જેમાં ડિમોનિટાઇઝેશનથી પહેલાં જો જૂની કરન્સી હતી એ એમાં છત્રીસ લાખનો કિંમતનો નોટ મળે કબજા કરવામાં આવેલ છે અને એ એમાં ત્રણ આરોપીનો અટક કરવામાં પણ આવેલા છે, જે જેનું નામ મેહુલ ઉર્ફે મોલેક, જેની ઉંમર એકત્રીસ છે, હરેશભાઈ જેસંગભાઈ ચાવડા, જેની ઉંમર તેરાસી તેરાલીસ છે અને દિલીપ બધાભાઈ ચાવડા, જેની ઉંમર ત્રીસ છે. આ બધા આજી ડેમ વિસ્તારનો રહેવાસી છે અને આ કામગીરી બધું સારી છે અને ડીસી ડીસીબી એમાં અભિનંદનનો પાત્ર પણ છે. તો આ રીતનો એક એક સફળતા મળી છે Rajkot સિટી પોલીસનો.